Akhil Kutch કન્યા કેળવણી પ્રોત્સાહન Trust અને ટી એમ એસ ડી મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સાહિત્ય અકાદમી તથા ડોક્ટર મહિપતરાય મહેતા Akhil Kutch કન્યા કેળવણી પ્રોત્સાહન Trust અને કચ્છ મછોયા આહિર કન્યા વિદ્યા મંદિર અને ટી એમ એસ ડી મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવનું આયોજન કન્યા વિદ્યા મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશભાઈ જહાને વિડીયો સંદેશ દર્શાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સંગીતકાર અને લોકપ્રિય ગાયિકા શ્રીમતી કાજલબેન છાયા દ્વારા ગુજરાતી ગીત સંગીતની આનંદ યાત્રા તથા જાણીતા લેખક અને વક્તા શ્રી રાજુભાઈ ઉત્સવના વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.